થોડું લઈને જન્મ્યા નહોતા, એકલા એકલા જ જવાનો હતો. હકીકત છે, સત્ય છે ને. તો એકલા એકાકીપણામાં આનંદ અનુભવ થઈ જાય. ત્યારે લાગે ના બધા હોય તો આપણા હોય તો સારું. એ પુણ્યથી યોગ મળે, પુણ્યથી યોગો મળે, બધા મળે, ઘણા બધા મળે, પ્રીતિવાળા મળે બધા. આપણું ચિત્ત વિમાનની જેમ ઉપર રહેવું જોઈએ. લક્ષ્ય હોય તો આપણું ઘડતર એવી રીતે આપણે ચિત્ત કરવું. જેમ સહન કરીએ તો સહન કેવા ભાવથી કરવું? કષ્ટ આવી જ જાય તો સહન કેવા ભાવથી કરવું વિચારવું પડે. નહીં તો સહન તો બધાને કરવું જ પડે છે સંસારમાં, પણ સારા ભાવથી ના કરે તો સહન કરતા એવા બીજા કે બીજું વધારે સહન કરવું પડે. આગળ ન સહન કરવું તો બી, પણ સહન કરતા પૂરું એવા ભાવથી સહન કરવામાં આવે તો સહન તો ભાવમાં કરવું જ પડે. તો કેવા ભાવથી સહન કરવું જોઈએ કે સહન કરતી વખતે કોઈને આપણે દુર્ભાવ ના આવે, સહન કરતી વખતે કોઈની જોડે વેર ના થાય, સહન કરતી વિચાર મેં કેટલું વિતાવ્યું હશે કોઈના બધા મારે સહન કરવું પડે છે, મને કેટલું દુઃખ થાય છે, બીજાને કેટલું દુઃખ થતું હશે. ત્યારે આવું જ પણ બીજામાં ત્યારે તો મને મજા આવે છે, મારે આવે ત્યારે દુઃખ થાય છે. ઓહો, પદાર્થો પ્રવાહ પરિવર્તનશીલ છે, અવસ્થાઓ પરિવર્તનશીલ છે. જેમ જેમ અવસ્થા બદલાય પુણ્ય ઘટે તેમ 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 પરવસ્થા કેટલી વધે છે. તો અત્યારે બી પરવસ્થા છે જ. અત્યારે પરવસ્થા લાગતી નથી, કેમ? આપણે ચિંતન નથી કરતા માટે. ગ્રોધની કેટલી પરવસ્થા, આહારની, આહાર કરવો પડે, પાણી વાપરવું પડે, કેટલી પરવસ્થા, ઊંઘવું પડે, થાક લાગે, પરવસ્થા કેટલી ભયંકર છે. એ પરવસ્થા દુઃખરૂપ લાગે તો ચિત્ત અલિપ્ત બને. કે જેમાં પરવસ્થા છે એમાં આપણું ચિત્ત નહીં લગાડવા જોઈએ. કે પરવસ્થા તો મહા દુઃખો છે. અત્યારે ખબર પડે, વૃદ્ધાવસ્થા આવે ત્યારે પરવસ્થા વધે, ત્યારે કેટલું બધું સંકલેશ થાય, હલી ન શકીએ, ચાલી ન શકીએ, આંગળી ઊંચી ન કરી શકીએ, ખ્યાલ આવ્યો? અને 24 કલાક આપણે બેસી રહેવું પડે, મન તો ક્યાંય ક્યાંય ચંચલ હોય, બધી ઈચ્છાઓ કરતું હોય, ત્યારે ક્લેશ સંકલેશ કેટલા થાય. પહેલાં જ અભ્યાસ હોય તો આરાધનાના, સાધનાના, કાયોત્સર્ગના, એકાકી રહેવાના, એકાકી બેસવાના, બ્રહ્મચર્ય ઉપાસના, એકાકી ચિત્તની સાધના. તો મૃત્યુ વખતે તે ચિત્ત કેવી હશે સ્થિતિ, અવસ્થા દેહની? સ્વજનો ક્યાં છે કોને ખબર હોય તો એ શું કરવાના? આપણી પીડા થોડી વહેંચી શકે છે. દેહનો સ્વભાવ કેવો? દેહનો સ્વભાવનો પરિચય કરવાથી ભાઈ દેહનો સ્વભાવ હંમેશા પીડાનો અનુભવ કરાવવાનો. એ સુખનો અનુભવ એ શું? એ ભ્રમણા જ છે. એ દુઃખ ઓછું છે એટલે આપણે સુખ લાગે છે. ઘણા દુઃખો સહન કરીને આવ્યા, ઘણા દુઃખો સહન કરવા પડશે. તો ઘણા દુઃખો સહન કરતા ગભરાઈએ, એટલે થોડા દુઃખ ઓછો હોય ત્યારે આપણે લાગે આ છે આપણે સુખી છે, આપણે પુણ્યશાળી છે. પણ જ્ઞાને કે થોડું દુઃખ બી છે, એમાં દુઃખ વધવાનું છે. થોડા દુઃખ છે એને પણ આપણે દુઃખ રૂપે લઈએ તો ચિત્તમાં એક તો અભિમાન ના આવે, સ્વાર્થ રીતે પુષ્ટ ના બને, મૃત્યુને આપણે રોજ વિચાર કરી શકીએ, ચિંતન કેટલાને વળાવે આપણે.
જવું કેવું હકીકત છે, દેહ છોડવું કેવું હકીકત છે. તો જે છોડવાનું હોય એનાથી સુખ શું આપણને <laughs> રોજ વિચારવાનું, એનો ત્યાગ જ એનાથી સુખ નથી. ત્યાગ કરે તો પીડા થશે. જો સુખ નથી એ માન્યતા દુઃખનો જ અનુભવ કરાવે છે તો ભક્તિ કરી લેવી સારી, સદુપયોગ કરી લેવો સારો. આ સદબુદ્ધિ ઉત્પન્ન થાય, જનરલતા. 24 કલાક 24 કલાક ચિત્તનો સદુપયોગ કરવો છે. કેમ? મન એક શક્તિ પુણ્યથી મળી. કાલે મનની શક્તિ ક્ષીણ થશે તો આપણે જે વિચારો નહીં શકીએ, જેવી રીતે વિચારો નહીં વિચારી શકીએ, તો વિચારમાં જે સુખ છે નાશ પામશે. તો મનનો સદુપયોગ કર્યો હશે છેક સુધી મન સ્વસ્થ રહેશે. એટલું સરસ કે જે વિચારો એ જ વિચાર કરશો, ગમે તે વેદના વચ્ચે, પીડા વચ્ચે, વિયોગ વચ્ચે પણ, તો રાઈટ સ્ટેશન પાછું આપણને મળે. એમ કરતાં કરતાં બે ચાર જન્મોની સાધના થઈ જાય તો પછી જન્મ રહિત બનીએ તો ત્યાં તો સદા માટેનું સુખ, પરિવર્તન નહીં, ચેન્જીસ નહીં, પરાધીનતા નહીં, પરવસતા નહીં, અનંત શક્તિ પ્રગટ થાય આત્માની. દેહ ન હોવા છતાં આપણે તો રહેવાના, આપણે શાશ્વત છીએ. દેહ જોડે આપણે સંબંધ બાંધીએ આપણે શાશ્વતપણાનું, ત્યારે આપણે એક જે કહેવાય ને રાજા થઈને પટ્ટાવાળા જોડે દોસ્તી રાખીએ, એના જેવું એમ. રાજા છીએ આપણે, રાજાઓ જોડે દોસ્તી હોય, આપણે આત્માના પરમાત્મા સાથે દોસ્તી હોય, ગુરુ સાથે દોસ્તી હોય, દેહ જોડે દોસ્તી શું કરવાની? આ બધા ભાવો ચાલે. એટલે આ બધા ભાવોના કારણે અભ્યાસમાં જે આનંદ છે ને, દિવસે દિવસે આંબે મોર આવે એના જેવું છે. પરાયણ રહેવા છતાં આંતરિક પરિવર્તન બહુ જબરદસ્ત હોય છે. દેખાવામાં તો બધા સરખા જ લાગીએ, દેખાવામાં તો આપણે અંતરમાં જ્યારે ચિત્તનું નિરીક્ષણ કરીએ ઊંઘની અંદર એની ત્યારે ખબર પડે. તમારે પણ જુઓ ને, આટલી બધી મજા કર્યા તો તમારે અમુક ભાવો સહજમાં આવતા હોય, ભક્તિ કરી લેવાના, સેવા કરી લેવાના, કોઈ આમ એક ઉલ્લાસ કેવો જાગે. એ બહુ મોટી મૂડી છે, એ મૂડીને આપણે કિંમત કરવાની છે, એને ગુણાકાર ગયા પછી પણ અચ્છા ધન્ય છે. સ્વજનો હોવા છતાં બધાને સ્વજનો માનવા છતાં ક્યાંય સ્વજન પણ મમત્વ નહીં, બધા એમને માને પોતાના, છતાં એ બધાને માનવા છતાં પણ અલિપ્ત ચિત્ત. તો આપણી સંસ્કૃતિ છે. ગમે ત્યારે છોડવાનું ત્યારે આપણે ચિત્ત સ્વસ્થ હોય, રોગ થાય ત્યારે આપણું ચિત્ત સ્વસ્થ હોય, શોકનો પ્રસંગ આવે ત્યારે પણ ભક્તિ આપણી સ્વસ્થ હોય. ભક્તિથી શોક મટે. શોક તો સંસારનો સ્વભાવ છે. વિયોગના દુઃખ આપણે અનંત વાર અનુભવ્યા છે. અનંત નવા શરીર ધારણ કરેલા કેટલી વેદના પીડા હશે, એના મમત્વના કારણે કેટલા બધા પાપ બંધ કર્મ થયા હશે. દેહના મમત્વના કારણે, દેહના રાગના કેટલો ગુસ્સો આવે, કેટલો ક્રોધ ચડે, કેટલો અભિમાન જીવ કરે, જે નાશવંત છે એનું અભિમાન કેટલું. તો આપણે તો કેટલો પવિત્ર છીએ, આપણે છીએ એનો તો કોઈ અભિમાન જ ના આવે કે આપણે એનો વિચારતા નથી, ઓળખતા નથી. જેમ જેમ ઓળખીએ તેમ તેમ એનો અભિમાનો નાશ થાય, એનો જાદુ એવો છે. જેમ જેમ દેહનો પરિચય કરીએ, જેનો રાગ, એમ તેમ અભિમાન વધે, કષાય વધે, ક્રોધ વધે, કપટ વધે, લોભ વધે. ઓહો, એનું સ્વરૂપ જ એવું છે. કાંઈ એ તો જવાનું આપણે ખબર છે, અનુભવ છે, આપણે અનંત મૃત્યુ આપણે અનુભવ્યા છે. અંદરમાં તો છે ને ખબર જ છે આ બધું જવાનું છે. હવે છે એના માટે આપણે પ્રયત્ન કર્યા કરીએ, ન બદલાય એનો પ્રયત્ન કર્યા કરીએ. ઓહો હો, એ છે મોહ. ગીતા કે એ મોહ છે, એ મોહની વૃદ્ધિ ના થાય એનું નામ ભારતીય કહેવાય. મોહ વધે એવું શિક્ષણ હોય એનું નામ ભારતીય કહેવાય. મોહ વધે તો આપણે અમેરિકામાં જઈને શું વાંધો, રશિયા રહી તો શું વાંધો છે, ગમે ત્યાં રહો ને.
તો મોહ તમને પશુ જીવનમાં વધ્યા જ કરે. મનુષ્ય જો મોહ ન વધે તો મનુષ્ય મનુષ્યોથી જુદા છે. બાકી પશુ જો મોહ જ વધારવાનું ગમતું તો આવતા જન્મ પશુના નક્કી, મોટા ભાગે પશુ. કોઈ એકાદ જન્મ સારો મળી જાય, કદાચ મોહ વચ્ચે પણ સારા કામ કરી લીધા હોય, પણ મોહના કારણે જો સારા કામ કરવા છતાં મોહ જો પુષ્ટ હોય તો આવતા જન્મમાં એકાદ સારો જન્મ મળ્યા પછી પાછું પશુનું જીવન ચાલે. કે આપણે ગમતું તો એ જ આપણને મળે. આપણે પુણ્ય તત્વ હોય તો પદાર્થ દુનિયાના કોઈ પણ છેડો જ આવીને મળે છે પુણ્ય તત્વ. તો શાસ્ત્રો કહે છે ઈચ્છાઓ છોડીને તત્વની ગવેષણા કરીએ ને આપણું પુણ્ય તત્વ અખંડ રહે. જ્યારે જ્યારે પાણીની જરૂર મળી જ જાય, પીવડાવનાર મળી જાય, ત્યારે આપણે પીવું નથી, પહેલાં પીવડાવી દઈએ એવો ભાવ જાગે. આહાર પણ મળી જાય, આરામ મળી જાય, સુવિધાઓ બધી મળી જાય, પણ ચિત્ત એમાં ન જોઈએ તો પુણ્ય અખંડ રહે, હંમેશા મળવાનું. નહીં તેના વગર કેટલા બધા જીવો ઝૂલશે છે, તરસે છે, કેટલા બધા ક્લેશમાં પડે છે, કેટલા રાગ દ્વેષ કરે, કેટલા મોહ કરે છે, કેટલા ક્લેશ, કેટલા ભેદભાવ કરે, કેટલા તુચ્છતા ક્ષુદ્રતા વર્તન કરે છે, બધા વૈરાગ્યના કારણે આપણા માટે બની જાય. કે જીવનની જે સાચી લાઈન હોય તો બધા વૈરાગ્યના કારણે પુષ્ટ હોય તો પહેલાં સુખી અંદરમાં, પછી બહાર બસવી તો કાયમ રહી શકાય છે. એના માટે ચિંતા કરવાની જરૂર નથી. પુણ્ય હંમેશા સાથે રહે તો બધી અનુકૂળતા સર્જાય. જે તમારો અનુભવ થયો ને, ટિકિટ કેન્સલ થઈ બરાબર, છતાં આવવાનું કેવી રીતે થઈ ગયું અને સરળતાથી પાછી. આ પુણ્ય તત્વ કેમ આકંઠ ઈચ્છા આપણી હતી કે પહોંચવું છે, જન્મભૂમિમાં ગયા છે, હા કેવું હશે ત્યાંનું વાતાવરણ, એક આકંઠ ઈચ્છા, તો પુણ્ય એ રીતે જનરેટ થાય છે. આ જવા આવવાની બાબત છે. એમ મૃત્યુના ચિંતનમાં આપણે પુણ્યને જનરેટ કરીએ, જન્મ રહિત અવસ્થાનું જનરેટ કરીએ પુણ્યને, તો અત્યારથી બીજ નાખીએ તો કે જન્મ છે તો પરિભ્રમણ કેટલું, સ્થિરતા નહીં. તમારા રોજ મકાનના સરનામા બદલવા પડતા હોય, રોજ નવું મકાન બાંધવાનું, નવું સરનામું, કાલે ફરી બદલવાનું, ફરી પાછું બદલવાનું, એમ 50 પાછું જન્મ બદલવાનો, ફરી પાછું કોઈ જન્મ એવા મળી ગયા તો જલ્દી જન્મ મરણ જન્મ મરણ. હા, તો આ સતત નિરંતર જે બદલવું પડે છે જીવને, તો એની મહેનત કેટલી કરે, બનાવવું પોતે પડે બધું. પુણ્ય એ પ્રમાણે બનાવી શકે. મનુષ્ય ભવનું પુણ્ય હોય તો મનુષ્યનું દેહ બનાવે છે, અને પશુ જીવનનું પુણ્ય હોય તો પશુ જીવનનું દેહ બનાવી શકે. મનુષ્ય બનાવી ન શકે, આવડત હોવા છતાં ન બનાવી શકે. કેમ? પુણ્ય નથી, અંદરથી નહીં સૂજે. કર્મનું એવો બધો આવરણ છે એ સૂઝવા જ ન દે જીવન. તો એટલું બધું કર્મોની જો પરાધીનતા હોય એનાથી સ્વતંત્રતા જોઈએ. એક એના આમાં સુખ છે, દુઃખ નહીં માનવાનું, ભલે દુઃખ રહ્યું તો બી. તો પુણ્ય તત્વ કે એ પ્રમાણે આપણે ન ચલાય. ભાઈ જો પુણ્ય તત્વથી હું નિરાલો છું, તો મારા નોકર રૂપે વર્તવાનું, કારણ હું જાણું પુણ્ય જનરેટ મેં કર્યું છે, હવે મેં કર્યા પછી હું એનો ગુલામ છે ન રહું, એને મને સ્વતંત્રતામાં સહયોગી બનાવે. કે આ પુણ્ય તત્વ જનરેટ થયા જ કરે. તો પુણ્ય એ તો પછીની વસ્તુ છે, તો આપણા ઉપર આધારિત છે. આપણે વિચારીએ ના, સુવિધાઓ પર આપણા સુખ પર આપણે આધારિત છે. સુવિધાઓ દ્વારા ઉત્પન્ન થતી જે અનુકૂળતાઓ એ ખરેખર સુખ નથી. એ વખતે આપણે જે પુણ્યનો ઉદય છે એટલે એ વખતે આપણને થોડું દુઃખ ઓછું છે, એટલે સુખનો અનુભવ થાય. એ સુવિધાઓનો પાપનો ઉદય આવે ને તો જરા પણ લેશ માત્ર આપણે સુખનો અનુભવ ન થાય.